જિલ્લા કોંગ્રેસના નારાજ જૂથે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને સમર્થન જાહેર કરો હમ સાથ સાથ હૈ ચૈતરને જીતાડવા કામે કામ મહેનત કરીશું ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન બાદ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકમાંથી બે બેઠકો ભરૂચ અને ભાવનગર આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવી હતી ભરૂચ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર તરીકે ઇન્ડિયા ગઠબંધનના ચૈતર નામ જાહેર કરવામાં આવ્યું હતું જે બાદ કોંગ્રેસમાં જ અંતરો અંદર વિખવાદ ઉભો થયો હતો અને કેટલાક સીનિયર કોંગ્રેસના આગેવાનો ચૈત્ર વસાવવાને સમર્થન નહીં આપ્યું અને પાર્ટી સિમ્બોલ પર ચૂંટણી લડી તેવી માંગ સાથે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી ઇન્ડિયા ગઠબંધનના બેઠક પરના ઉમેદવારને લઈને કોંગ્રેસમાં જ બે ફાંટા જોવા મળ્યા હતા જે બાદ હવે કોંગ્રેસના વિખવાદનો આચાર આવ્યો હતો અને નારાજ આગેવાનોએ ચૈત્ર વસાવાની સાથે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા સદીપ આંગરોલા સુલેમાન પટેલ સહિતના પરિષદ યોજાઈ હતી જે આગામી દિવસોમાં ચૈતર વસાવા માટે મહેનત કરવાની આપી હતી અને તેઓને જીતાડવા મહેનત આપવા અંગેની તૈયારી બતાડી હતી ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મારું મને નક્કી કરવામાં આવ્યું ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી તમારો દીકરો તમારો દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માગીએ છીએ કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે યોદ્ધાઓની જેમ કામ કરે છે ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ ભરીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મીટિંગ રાજપૂત છાત્ર ખાતે રાખવામાં આવી છે કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે અને ગઈકાલે ચૈતરભાલે જે ફોર્મ રજૂ કર્યું છે હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે ચૈતરભાઈ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લાની જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાય તાલુકા વાઇઝ જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતનભાને પુરુષ સમર્થન આપ્યું ભરૂચ રાજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલી હતી જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો કોંગ્રેસનો હોય આમ આદમી પાર્ટીનો હોય દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હરી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય